હેલો યુટ્યુબ ચેનલ ફેમિલી, કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં છો, મજામાં છો મિત્રો. આજે છે આપણે ડાયરો રાખેલો, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને કલાકાર પણ આવવાના છે અને તબલા ફાયર કે ઉમેશભાઈ પરમાર પણ આવવાના છે, તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો અને મારો વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો. ચાલો.
નવદિન કબૂતરની પાટ ખુલે. મધરા મધરા મલકાઈને મેદા. મધરા મધરા મલકાઈને મેદા. ને હસુ ને હસુ વાત કરે. ગગને ગગને ગોરાઈને પાગા. થનગાટ કરે મારું મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે.
ભાઈ.
અને તમારી બધાની
ચાય ચાય, ગરમ ગરમ ચાય.
પણ પદ્મા પદ્મા તારો જોને પ્રીત. અરે રે કરીને કેજો જુહાર. અરે રે મરતા બોલો માગડો મામા મારી પદ્માને કેજો તમે જાજા કરીને જોહાર. અધૂરી રહી મારી પ્રીતડી રે એ મારા. એ તો મને જોશે નહીં તો રોશે આખી રાત. જરૂર કે બે વાત જોશે રે એ મારા.
આજ જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા, જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા. કાગવડની ખોડલ તે તો આ ભલે અડાડ્યા. આ મનીષભાઈ ની મોજ. આજ જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા, જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા. વાહરે મારી ખોડિયાર તે તો આ ભલે અડાડ્યા. અરે વાહરે મારી ખોડલ તે તો આ ભલે અડાડ્યા. આ શેખરિયા, અરે લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી ખોડિયારના રાજમાં. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી ખોડલ માના રાજમાં. અરે ઝીણા મોર બોલે મારી ખોડલ માના રાજમાં. કંકુડાની ડાળું માતાજી તમે રંગે રમો, માં રંગે રમો રમો. બાપુ બાપુ બાપુ, આવશે આવશે, બધું આવશે મારા બાપ. અને નજીકમાં જ હોળીનો મહોત્સવ આવી રહ્યો છે, એટલે દ્વારકાના નાથને યાદ કરવો છે સુરતની ધીંગી ધજા પર. ત્યારે અરે દ્વારિકાનો, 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 દ્વારિકાનો અરે દ્વારિકાનો, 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 દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મન માયા લગાડી રે. બાપો, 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 બાપો. આવી ભાઈ બંદી ભૂલાય ના. ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડશે, એણે મન માયા લગાડી રે. આ સુરતી લાલા. અરે ગાયોનો રે, ગાયોનો.